Anant Chaturdashi Vrat katha, પૂજા વિધિ, મહિમા અને ઉપાય. છ સપ્ટેમ્બર બે હજાર પચીસ, ભાદરવા સુદ ચૌદ. પરિચય. હિન્દુ પંચાંગ મુજબ ભાદરવા સુદ ચતુર્દશી એટલે કે ભાદરવા માસની સુદ ચૌદસે મનાવાતો એક વિશેષ અને મહત્વનો તહેવાર છે Anant Chaturdashi. આ દિવસ ભગવાન વિષ્ણુજીને સમર્પિત છે અને અનંત સૂત્ર ધારણ કરવાનું વિશેષ મહાત્મ્ય છે. Anant Chaturdashi એ દિવસે શ્રદ્ધાળુઓ ઉપવાસ કરે છે, પૂજા કરે છે અને ભગવાન વિષ્ણુજીને અનંત રૂપે પ્રાર્થના કરે છે. અનંત ચતુર્દશીનો તહેવાર માત્ર વિષ્ણુ ભક્તિ માટે જ નહીં પરંતુ ગણેશ ચતુર્થીના વિસર્જન સાથે પણ જોડાયેલો છે. આ દિવસે જ ગણેશ મહોત્સવનો અંતિમ દિવસ હોય છે અને ભક્તો વિઘ્નહર્તા ગણપતિનું વિસર્જન કરે છે. અનંત ચતુર્દશીનું મહત્વ. અનંતનો અર્થ, અનંત એટલે અસીમ, અપરિમિત. ભગવાન વિષ્ણુ સર્વત્ર વ્યાપી, અનંત છે, તેમનો આરંભ કે અંત નથી. આ દિવસે ભક્તો અનંત સૂત્ર બાંધીને ભગવાન વિષ્ણુને અનંત રૂપે યાદ કરે છે. ધાર્મિક માન્યતા: આ વ્રત કરનારને ચિરંજીવી સુખ, અખંડ સમૃદ્ધિ, પરિવાર સુખ, ધન, આયુષ્ય અને મોક્ષ મળે છે. વિશ્વાસ: જો કોઈ દર વર્ષે સતત ચૌદ વર્ષ સુધી Anant Chaturdashi વ્રત કરે તો તેને સર્વ પાપોથી મુક્તિ મળે છે. Anant Chaturdashi Vrat katha. Anant Chaturdashi સાથે ઘણી પૌરાણિક કથાઓ જોડાયેલી છે. અહીં મુખ્ય કથા પ્રચલિત છે. કથા એક, પાંડવોની કથા. મહાભારત સમયમાં પાંડવો જુગાર રમતાં પોતાનું રાજપાટ ગુમાવી બેઠા. તેઓ વનમાં ભટકતા હતા. દ્રૌપદી ખૂબ દુઃખી થઈને ભગવાન શ્રીકૃષ્ણ પાસે પહોંચી. શ્રીકૃષ્ણે કહ્યું, દ્રૌપદી, પાંડવોને તેમના દુઃખોથી મુક્ત કરવા માટે તું Anant Chaturdashi વ્રત કરજે. દ્રૌપદીએ વિષ્ણુની પ્રતિમા સ્થાપીને અનંત સૂત્ર બાંધી વ્રત કર્યું. પરિણામે પાંડવોનું સુખ પરત આવ્યું અને અંતે મહાભારતમાં તેમને વિજય પ્રાપ્ત થયો. કથા બે, સુતલોકની કથા. એક વખત ભગવાન વિષ્ણુએ વામન અવતાર લઈને બલિરાજાને પાતાળમાં મોકલ્યો, પરંતુ બલિરાજા ભગવાન વિષ્ણુના ભક્ત હતા. તેથી વિષ્ણુજી તેમના વચનનું પાલન કરવા પાતાળમાં જ રહ્યા. ત્યાં વિષ્ણુજીને અનંત સ્વરૂપે પૂજવામાં આવે છે. એથી અનંત ચતુર્દશીનો દિવસ તેમને પ્રિય છે. Anant Chaturdashi puja vidhi. પ્રાતઃકાળની તૈયારી. એક. વહેલી સવારે ઉઠીને સ્નાન કરો. બે. ઘરમાં કે મંદિરમાં ભગવાન વિષ્ણુની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરો. ત્રણ. આસન પર પૂર્વ દિશા તરફ મોખું કરીને બેસો. પૂજાની સામગ્રી: લાલ કે પીળો દોરો, અનંત સૂત્ર, હળદર, કુમકુમ, અક્ષત, ચોખા, ફળ, મીઠાઈ, દૂધ, તુલસી પાંદડા, દીવો, ધૂપ, ફૂલમાળા. અનંત સૂત્ર પર ચૌદ ગાંઠ બાંધેલી હોવી જોઈએ. પૂજા વિધિ. એક. વિષ્ણુજીના સમક્ષ દીવો પ્રગટાવો. બે. ગણેશજીનું પ્રથમ પૂજન કરો. ત્રણ. પછી શંખમાં પાણી ભરીને છાંટો. ચાર. વિષ્ણુજીને ફૂલ, અક્ષત, ધૂપ, દીવો અર્પણ કરો. પાંચ. અનંત સૂત્ર પર હળદર કુમકુમ લગાવીને પૂજા કરો. છ. પરિવારના દરેક સભ્ય જમણા હાથની કાંખે પુરુષ અથવા ડાબા હાથની કાંખે સ્ત્રી અનંત સૂત્ર બાંધે.
સાત. અંતે આરતી કરો અને પ્રસાદ ગ્રહણ કરો. અનંત સૂત્રનું મહત્વ. આ દોરામાં ચૌદ ગાંઠો હોય છે, જે અનંતનું પ્રતીક છે. તે ગાંઠો ચૌદ લોક, ચૌદ મનુ, ચૌદ વર્ષનું વ્રત અને ચૌદ આનંદમય જીવનના પ્રતીકરૂપ છે. આ સૂત્ર ધારણ કરવાથી ભક્તના જીવનમાં અખંડ સુખ, ધન, સંતાન સુખ, આયુષ્ય અને શાંતિ મળે છે. અનંત ચતુર્દશીનો મહિમા. એક. આ વ્રત કરવાથી કુટુંબમાં એકતા, સુખ અને સમૃદ્ધિ વધે છે. બે. જે લોકો આર્થિક મુશ્કેલીઓથી પીડાતા હોય તેમને રાહત મળે છે. ત્રણ. પતિ પત્ની વચ્ચેના મનમેળના વિવાદો દૂર થાય છે. ચાર. આ દિવસે વિષ્ણુ ભક્તિથી મોક્ષ પ્રાપ્ત થાય છે. પાંચ. ભગવાન ગણેશનું વિસર્જન આ દિવસે થાય છે, તેથી દ્વિગુણ પુણ્ય પ્રાપ્ત થાય છે. Anant Chaturdashi upay. એક. ધન પ્રાપ્તિ માટે અનંત સૂત્ર બાંધીને દ્રવ્ય દાન કરો. બે. સંતાન સુખ માટે તુલસીદળ સાથે ભગવાન વિષ્ણુને દૂધ અર્પણ કરો. ત્રણ. પરિવાર સુખ માટે અનંત સૂત્રમાં ચૌદ ગાંઠ બાંધીને આખા પરિવાર સાથે ધારણ કરો. ચાર. આર્થિક મુશ્કેલી માટે આ દિવસે પીળા કપડામાં ચણાનો દાળ દાન કરવી. પાંચ. શાંતિ માટે ઘરમાં વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરવો. સમાજ અને પરંપરા. Anant Chaturdashi માત્ર વ્યક્તિગત નહીં પરંતુ સામુદાયિક ઉત્સવ પણ છે. ખાસ કરીને મહારાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર ભારતમાં મોટી સંખ્યામાં ભક્તો આ વ્રત કરે છે. ગણેશ મહોત્સવના અંતિમ દિવસે વિઘ્નહર્તા ગણેશને વિદાય આપવામાં આવે છે. ભક્તો ગણપતિ બાપ્પા મોરિયા ના જયઘોષ સાથે વિસર્જન કરે છે. નિષ્કર્ષ. Anant Chaturdashi એ ભક્તિ, ઉપવાસ, તપ અને સદ્ગુણોની પ્રેરણા આપતો પવિત્ર તહેવાર છે. આ દિવસે શ્રદ્ધાપૂર્વક અનંત સૂત્ર ધારણ કરવાથી ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પાપો નષ્ટ થાય છે અને જીવનમાં સુખ શાંતિ મળે છે. છ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે જો તમે આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરો તો તમારા જીવનમાં અનંત સુખ, અખૂટ સમૃદ્ધિ અને ચિરંજીવી આનંદ પ્રાપ્ત થશે.